દક્ષિણ ગુજરાતના DGVCL કોન્ટ્રાક્ટર એસોસિયેશનનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટરો જોડાયા હતા. કોન્ટ્રાક્ટર પોતાની પડતર માંગણીઓને લઈને સ્નેહ મિલન કાર્યક્રમમાં એકત્ર થયા હતા. આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના કોન્ટ્રાક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમ અંતર્ગત કોન્ટ્રાક્ટર્સને પડેલી મુશ્કેલીની ચર્ચા કરવામાં આવી હતી, તેમજ કોન્ટ્રાક્ટરને આપવામાં આવતા ભાવમાં પણ સરકાર દ્વારા વધારો કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
વીસીએલમાં ને યુજીવીસીએલમાં જે કોન્ટ્રાક્ટરોએ હડતાલ કરેલ છે, જેની માગણી આજે પૂરી થયેલ છે. યુજીવીસીએલમાં 27% પર્સન્ટેજ આપવાની વાત છે, પીજીવીસીએલમાં 35થી 40% પર્સન્ટેજ આપવાની વાત છે એસઓઆરના. તો આ ચારે ચાર ડિસ્કોમ એક છે, જ્યાં કામગીરી સરખી છે, લેબર ખર્ચ સરખા લાગે છે, તો ભાવનો કેમ ડિફરન્સ છે? બસ અમારી આ માગણી છે.
આ આજનો જે દિવસ છે તે મેઇન તો એ હેતુ છે કે કોન્ટ્રાક્ટરો બધાને એકબીજાને ઓળખે, એના માટે સ્નેહ મિલન કાર્યક્રમ મેઇન તો છે. અને એક રજૂઆત એવી છે કે બધા ડિસ્કોમના જે પેલા ભાઈએ કીધું કે બધાના રેટ એક સરખા યુનિફોર્મ હોવા જોઈએ, અમારી એ જ માંગણી છે. એટલે તાત્કાલિક ધોરણે આ માંગણી સ્વીકારવામાં આવે. અને બીજું કે આજની આ મોંઘવારીમાં લેબર રેટ પણ ઘણો વધી ગયો છે. હવે અમારા જ લેબરો ઘણીકવાર અમને ઘણીવાર કહે છે કે થોડાક રેટો અમારા 100-200 રૂપિયા વધારી આપો, કારણ કે મોંઘવારી ઘણી વધી ગઈ છે. અને અમે એ લોકોને એમ જ કહીએ છીએ કે અમારા રેટ જ એટલા ઓછા છે કે અમે તને શું 100-200 રૂપિયા વધારીને આપીએ. એ છતાં પણ અમે 50-100 રૂપિયા જે અમારે થાય છે એ અમે વધારી આપ્યા છે. એટલે એ માટે અમે એ કહેવા માંગીએ છીએ અમારું પણ ભરણ પોષણ ચાલે. અને તમે જુઓ છો કે ડીઝલના રેટ પણ ઘણા ટાઈમથી એમ વધે છે, ઘટે છે. અને ટેન્ડરમાં તો એવું કોઈ ગોલમાલ નથી હોતું અને અધિકારીઓ પણ અમારા ટેન્ડર પ્રક્રિયામાં કોઈ પણ જાતનો લાંચ રિશ્વત કે એવું કોઈ લેતું નથી, એવી અમારી કોઈ ફરિયાદ પણ નથી, એમાં અમારો કોઈ વાંધો નથી. હા, શિક્ષણ મંત્રીને અમે રજૂઆત કરી છે અને એ પણ એમની રીતે રજૂઆત કરશે ઉપર.